નમસ્કાર, Playground the sports શોમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજે કાર્યક્રમમાં ખાસ ચર્ચા વિજય હજારે ટ્રોફી વિશે. આજથી અમદાવાદમાં વિજય હજારે ટ્રોફી શરૂ થઈ છે. પચાસ ઓવર્સની પ્રીમિયમ ટુર્નામેન્ટ, જેમાં આડત્રીસ ટીમો ભાગ લઈ રહી છે. સૌથી વધુ આ ટ્રોફીમાં ટાઇટલ જેણે જીત્યા છે તે તમિલનાડુના નામે છે. તમિલનાડુની ટીમના નામે આ જીતવાનો આખો વિક્રમ છે. એટલે આજના કાર્યક્રમમાં થોડું વધારે આ ટ્રોફી ટુર્નામેન્ટ્સ વિશે જાણવાનો પ્રયાસ કરીશું. એક ટ્રોફી ટુર્નામેન્ટમાં રમતા ખેલાડીઓ કે જે ભવિષ્યમાં ક્યાંક ભારતીય ક્રિકેટ ટીમનો ભાગ બનતા હોય છે, ત્યારે આ ખેલાડીઓના ઘડતરમાં આજે અલગ અલગ પ્રકારની ટુર્નામેન્ટ છે કેટલો ભાગ ભજવે છે તે સમજવાનો પ્રયાસ કરીશું. એટલે ફક્ત વિજય હજારે જ નહીં, પરંતુ આપણે ત્યાં આ પણ ઘણી ટુર્નામેન્ટ રમાય છે, જેમ કે સૈયદ મુસ્તાક અલી ટ્રોફી છે, રણજી ટ્રોફી છે. આ બધી ટુર્નામેન્ટનું એક ખૂબ જ પોતાનું ભવિષ્ય જે છે, ખૂબ જ સુંદર ભવિષ્ય ઘડવા માંગતા ક્રિકેટર, એક ભાવિ ક્રિકેટ ટીમના ભાગ તરીકે એ ખેલાડીના જીવનમાં કેટલું મહત્વ છે તે જાણવાનો પ્રયાસ કરીશું. એક પ્રકારે ભવિષ્યની ટીમ ઇન્ડિયામાં રમનારા ખેલાડીઓની પાઠશાળા તરીકે આ ટ્રોફી ટુર્નામેન્ટ જોવામાં આવતી હોય છે. ઘણીવાર એવું પણ થતું હોય છે કે ભારતીય ક્રિકેટ ટીમમાં રમનારા ખેલાડીઓની પસંદગી કરતી વખતે આ ટુર્નામેન્ટમાં એ ખેલાડીઓનું જે પ્રકારનું પરફોર્મન્સ રહ્યું હોય છે તેને એક આધાર તરીકે જોવાય છે. એક પ્રકારે પરખ થાય છે. આ ટુર્નામેન્ટમાં જે કોઈ પણ રમતા હોય છે તેમની ખેલાડીઓની ક્ષમતાઓની, તેમની પ્રતિભાઓનો પરિચય થાય છે. એટલે કેવા પ્રકારે તેમનું ઘડતર થાય છે તે સમજવાનું છે. એટલે આ ટુર્નામેન્ટ્સ વિશે વાત કરવી આજના કાર્યક્રમમાં જરૂરી છે. અને હવે વધુ સમય ન લેતા આપણે કાર્યક્રમની શરૂઆત કરી દઈએ. ચર્ચા શરૂ કરવા માટે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ ASHOK MISTRI. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો ચર્ચા શરૂ કરતા પહેલા જોઈ લઈશું એક ખાસ અહેવાલ. આજથી અમદાવાદમાં વિજય હજારે ટ્રોફી શરૂ થઈ. આ બીસીસીઆઈની પચાસ ઓવર્સની એક પ્રીમિયમ ટુર્નામેન્ટ કહી શકાય. આમ તો B C C I Duleep trophy, Irani cup, Ranji trophy, Syed Mushtaq Ali, Vijay Hazare trophy અને અન્ય ડોમેસ્ટિક ક્રિકેટનું આયોજન કરે છે, જેમાં Ranji trophy multi day tournament, Vijay Hazare trophy one day અને Syed Mushtaq Ali trophy T twenty trophy તરીકે રમાડવામાં આવે છે, જેમાં ભારતના તમામ રાજ્યોની ટીમો ભાગ લે છે. આજથી વિજય હજારે ટ્રોફીનો પ્રારંભ થયો અને અઢાર મેચો આજે રમાઈ રહી છે. આડત્રીસ ટીમો આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહી છે, જેમાં સૌથી વધુ ટાઇટલ જીતવાનો વિક્રમ તામિલનાડુના નામે છે કે જેમણે આ ટાઇટલ પાંચ વાર જીત્યું છે, જ્યારે ડિફેન્ડિંગ ચેમ્પિયન હરિયાણા છે. વર્ષ બે હજાર બે બે હજાર ત્રણ સુધી આ ટુર્નામેન્ટ ઝોનલ ટુર્નામેન્ટ તરીકે રમાતી હતી, જ્યારે હવે નેશનલ કોમ્પિટિશન તરીકે રમાઈ રહી છે. બીસીસીઆઈની ગાઈડલાઇન્સ પ્રમાણે તમામ એ ખેલાડીઓ કે જે નેશનલ ડ્યુટી પર નથી તેમણે ડોમેસ્ટિક ટુર્નામેન્ટ રમવી ફરજિયાત છે. એટલે બીજી હરોળના સ્ટાર ખેલાડીઓ આ ટુર્નામેન્ટમાં જોવા મળશે.
તો વાત કરીશું ડોમેસ્ટિક ટુર્નામેન્ટ વિશે અને પહેલો સવાલ અશોકભાઈ એ જ પૂછવો છે કે ભારતની ડોમેસ્ટિક ટુર્નામેન્ટની ભારતીય ક્રિકેટ પર કેટલી અસર જોવા મળશે?
સી, દરેકે દરેક દેશો અ, એક સિનિયર ટીમ જ્યારે તૈયાર કરતા હોય છે ત્યારે વિવિધ પ્રકારની ટુર્નામેન્ટ્સનું આયોજન કરતા હોય છે. દરેકના પોતપોતાના ક્રિકેટ કંટ્રોલ બોર્ડમાં જે રીતે સવલત હોય, જે રીતે નાણાકીય વ્યવસ્થા હોય, આઈસીસી એને ઓવરસી કરે છે કે ભાઈ બીસીસીઆઈ બરાબર કરે છે કે નહીં, અથવા તો જે પ્રમાણે ધારો કે બીસીસીઆઈ, આ બધી ટુર્નામેન્ટ એકચ્યુઅલી બીસીસીઆઈના અંડરમાં થાય છે, પણ ઓવરઓલ તમારે જ્યારે જોવાનું હોય તો આઈસીસી જુઓ કે ભાઈ દરેકે દરેક દેશમાં ક્રિકેટના વિકાસ માટેની વિવિધ ટુર્નામેન્ટો અલગ અલગ એજ ગ્રુપ પ્રમાણે રમાય છે કે નહીં. ભારત, કારણ કે ભારતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બહુ જબરજસ્ત છે, બીસીસીઆઈ બોર્ડ બહુ અ, શાનદાર છે, દમદાર છે, પૈસાદાર છે, એટલે એની જે દરેકે દરેક ટુર્નામેન્ટ છે પ્રીમિયમ ટુર્નામેન્ટ ગણી શકાય એવી હોય છે. અને બીજી એક મહત્ત્વની વાત આ વખતે એ પણ થઈ છે કે બીસીસીઆઈએ કહ્યું છે કે ભાઈ જે ખેલાડીઓ નેશનલ ડ્યુટીમાં નથી, they all will have to play this tournament. એટલે કે વિજય હજારે સિનિયર ટુર્નામેન્ટ છે અને દરેકે દરેક એવા ખેલાડીઓ કે જે ભારતીય ટીમના હિસ્સો નથી, અત્યારે નથી, એટલે કે વનડેના ખેલાડીઓ, ટી ટ્વેન્ટીના ખેલાડીઓ, આ તમામે તમામ ખેલાડીઓ જે છે એ ખેલાડીઓ આ ટુર્નામેન્ટમાં રમશે, because this is going to go for a long days અને વન ડે ટુર્નામેન્ટ છે પચાસ ઓવરની. પહેલી વસ્તુ અ, એ છે કે અલગ અલગ ફોર્મેટ, ધારો કે રણજી ટ્રોફી છે તો એ મલ્ટી ડે ફોર્મેટ છે, તમારી પાસે વિજય હજારે ટ્રોફી છે તો એ ફિફ્ટી ઓવર્સ છે, તમારી પાસે સૈયદ મુસ્તાક અલી છે તો ટ્વેન્ટી ટ્વેન્ટી છે, તો અંડર ટ્વેન્ટી થ્રી છે, બાકીના બધા બાવીસ ટુર્નામેન્ટ છે એની અ, મહિલાઓની અને પુરુષોની થઈને. પણ ઓવરઓલ જોવા જઈએ તો ક્યાંક એમ કહી શકાય કે વિજય હજારે ટ્રોફીમાં રમવું એ પહેલી વસ્તુ કે તમે પહેલાં રણજી ટ્રોફીમાં રમો, પહેલાં અંડર સિક્સટીન રમો, અંડર નાઇન્ટીન રમો, પછી સ્ટેટની રણજી ટ્રોફીમાં રમો, ત્યાર પછી તમે આજે વિજય હજારે ટ્રોફીમાં રમો, તો it is a step by step and this is considered to be the top most tournament. કારણ કે બે પ્રકારના ક્રિકેટ ભારતમાં રમાય છે, એક વ્હાઇટ બોલ ક્રિકેટ, એક રેડ બોલ ક્રિકેટ. એમાં જે વ્હાઇટ બોલ ક્રિકેટ છે, વ્હાઇટ બોલ ક્રિકેટમાં વન ડે અને ટી ટ્વેન્ટી આ બે ફોર્મેટ રમાય. એટલે હમણાં જેમ વાત કરી કે ભાઈ મુસ્તાક અલી ટ્રોફી રમાઈ ગઈ, એ ટી ટ્વેન્ટી રમાડે છે. બધી દેશ અ, દેશની બધી ટીમો ભાગ, આમાં તેત્રીસ પાંત્રીસ આડત્રીસ ટીમો ભાગ લઈ રહી છે. કે દેશના દરેકે દરેક રાજ્ય જ્યાં જ્યાં એસોસિએશન છે, રેલવેઝની ટીમ પણ એમાં હોય છે, તો એ બધી ટીમો ત્યાં અ, આમાં ભાગ લેવો પડે છે અથવા તો લે છે. અને ક્યાંક ને ક્યાંક આમાંથી આપણને વિરાટ કોહલી લઈ લો તમે કે બ- રોહિત શર્મા લઈ લો કે આ બધા દિગ્ગજો, રાહુલ દ્રવિડથી માંડીને છેક છેક સુધીના અત્યાર સુધી જે ટેસ્ટ પ્લેઇંગ ખેલાડીઓ છે, બધા ખેલાડીઓ એકને એક દિવસ આ પર્ટિક્યુલર ટુર્નામેન્ટમાંથી પસાર થયા હોય છે. અને this is opening opening of the senior player. Senior, topmost senior player તમારી પાસે તૈયાર થઈ જાય ત્યારે ત્યાંથી ક્યાં જવું એ નક્કી અહીંયાથી થાય કે નેશનલ ટીમમાં જાય છે, આઈપીએલમાં જાય છે કે પછી એનસીએમાં જાય છે, એટલે કે ક્રિકેટ એકેડેમીમાં એને સિલેક્ટ કરવામાં આવે છે. તો there are various group, various stages કે ત્યાં એ પહોંચવા માટેનો પ્રયત્ન. અલ્ટિમેટ ગોલ જે તેનો છે એ ભારત માટે રમતા ખેલાડીઓ વિવિધ ફોર્મેટમાં તૈયાર કરવાનો છે. એટલે એક બહુ મહત્ત્વની વાત એ છે કે આ ટુર્નામેન્ટને એટલી સિરિયસલી લેવામાં આવે છે. જેમ મેં કહ્યું કે બીસીસીઆઈએ કહેલું છે કે ભાઈ, જે ડોમેસ્ટિક, અરે જે ખેલાડીઓ નેશનલ ડ્યુટી પર નથી, they all will have to play this tournament. એટલે જે કોઈ ટોચના, સૂર્યકુમાર યાદવથી માંડીને, હાર્દિક પંડ્યાથી માંડીને, રવિ બિશ્નોઈથી માંડીને બધા ખેલાડીઓ આપણને આ વન ડે ટુર્નામેન્ટની અંદર વિજય હજારે ટ્રોફીમાં જોવા મળશે. એટલે આ જે વિવિધ ફોર્મેટ છે, એ વિવિધ ફોર્મેટ્સમાં ધારો કે રણજી ટ્રોફી છે, ચાર દિવસનું ફોર્મેટ, તો એમાં આપણે જોઈએ છે કે ભાઈ, ટેસ્ટ મેચ માટે કેવા ખેલાડીઓ મળી શકે. ત્યાર પછી વિજય હજારે ટ્રોફી છે, તો વન ડે માટે વ્હાઇટ બોલ ક્રિકેટ રમવા માટે કોઈ ખેલાડી આમાંથી મળી શકે કે નહીં. પછી સૈયદ મુસ્તાક અલી છે, એમાંથી ટી ટ્વેન્ટી માટેના ખાસ ખેલાડીઓ કયા. તો આ કેટેગરાઇઝ કરે છે. આજે એક રણજી ટ્રોફીમાં રમતો ખેલાડી પછી વન ડેમાં પણ સારું રમે, ટી ટ્વેન્ટીમાં પણ સારું રમે, it means કે he is able to play in all three formats. તો એનું જે વેટેજ છે, વેટેજ વધી જાય એઝ અ ખેલાડી. એટલે આ જે ટુર્નામેન્ટ છે, ટુર્નામેન્ટની પાછળનો હેતુ ભારતની ટીમ તૈયાર કરવાનો, ભારતના ખેલાડીઓને તૈયાર કરવાનો, જે રમતનો વિકાસ કરવાનો છે. અને એ રમતના વિકાસની સાથે સાથે, કારણ કે જે ટુર્નામેન્ટ્સ બીસીસીઆઈ કરી રહી છે અથવા તો ઓર્ગેનાઇઝ કરે છે લોકો, એ બીજા દેશમાં પણ એ પ્રકારની ટુર્નામેન્ટ, અંડર સિક્સટીનની મેચો હોય, અંડર નાઇન્ટીનની મેચો રમવાની, અંડર નાઇન્ટીન વર્લ્ડ કપ પણ થાય છે. તો આ બધી અલગ અલગ વિશ્વસ્તરીય જે ટુર્નામેન્ટ છે, એ વિશ્વસ્તરીય ટુર્નામેન્ટમાં ખેલાડીઓ અલગ અલગ ટુર્નામેન્ટમાં રમીને ભાગ લેતા હોય છે. This is one of the premium tournament. એટલે અહીંયા ઇન્ડિયા એની ટીમ પણ બને, અહીંયા ઇન્ડિયાની ટીમ પણ બને. તો આ બંને જગ્યાએ રમવા માટેની તક એ આ ટુર્નામેન્ટમાંથી પૂરી પાડવામાં આવે છે.
આપણે કઈ મેજર ટુર્નામેન્ટ એવી છે કે જે બીસીસીઆઈ દ્વારા આયોજિત કાર્યક્રમમાં કરવામાં આવે છે અને કેટલો ફેર છે? ખાસ તો આ સમજવું છે અશોકભાઈ કે પહેલાંની ટુર્નામેન્ટમાં અને હાલમાં રમાઈ રહેલી ટુર્નામેન્ટમાં કેટલો ફરક જોઈ રહ્યા છો?
સી, પહેલાં તો ટુર્નામેન્ટ્સ રમાતી હતી, એવું નહોતું. પહેલાં તો ટેસ્ટ મેચ એક જ ફોર્મેટ હતું. વર્ષો પહેલાંની વાત છે, nineteen eighty three eighty eighty two eighty થ્રીમાં. ત્યાર પછી સાહીઠ ઓવરની મેચ થઈ, પછી પચાસ ઓવરની મેચ થઈ અને પછી ટ્વેન્ટી ટ્વેન્ટીની મેચ થઈ. જેમ જેમ ફોર્મેટ્સ બદલાતા ગયા, જેમ જેમ રમવાની પદ્ધતિઓ બદલાતી ગઈ, પચાસ ઓવરની મેચ થઈ, કપડાં ચેન્જ થયા, કલર કપડાં આવી ગયા અને કલર કપડાની સાથે બોલ પણ ચેન્જ થયો, એ વ્હાઇટ બોલ આવી ગયો. તો આ જે પરિસ્થિતિ કાળક્રમે ચેન્જ થતી ગઈ, એટલે એ જ પ્રકારના ફેરફારો બીસીસીઆઈને પોતાના ડોમેસ્ટિક ક્રિકેટમાં કરવા પડ્યા.
લાઈક તમે વ્હાઇટ કપડાં પહેરીને તમે જુઓ તો તમને આ ટીમો રમતી જોવા મળે કે જે રણજી ટ્રોફી ચાર દિવસની રમે છે, તો એ ચાર દિવસની ટુર્નામેન્ટમાં એ લોકો એ મળે. પછી વ્હાઇટ બોલ ટુર્નામેન્ટ તો વન ડે અને આજે વિજય હજારે ટ્રોફી છે તે should be played with white ball. તો ક્યાંક આ પ્રકારના એ થયા. અચ્છા, નાવ તમે કહ્યું કે ભાઈ, રણજી ટ્રોફી કોને એમ કરવામાં આવે? તો અલ્ટિમેટ એમ જે રણજી ટ્રોફીનું છે એ છે એવા ખેલાડીઓ કે જે ચાર દિવસ સુધી ફિલ્ડિંગ કરી શકે, એમની ફિઝિકલ ફિટનેસ કેવી છે, એમની કેટલી એજિલિટી છે, એ મેદાન ઉપર ઊભા રહેવાની કેટલી શક્તિ ધરાવે છે, કેટલી ઓવર્સ બોલિંગ કરી શકે છે. આ બધી જ જે એબિલિટી અને એજિલિટી છે એ આ ચાર દિવસની મેચમાંથી જોવામાં આવે છે કે ભાઈ, કોઈને સેન્ચુરી મારવી હોય તો, ડબલ સેન્ચુરી મારવી હોય તો he can stay for the second day અને એટલું કોન્સન્ટ્રેશન, એટલા ટાઈમિંગ, એટલા પરફેક્શન સાથે રમે તો he can go to the next day અને પોતાની સેન્ચુરી અથવા ડબલ સેન્ચુરી પૂરી કરી શકે. Time is not a limit. તો આ જે પરિસ્થિતિ છે એ તમને લઈ જાય છે ટેસ્ટ મેચના ખેલાડીઓ તૈયાર કરવા. ભાઈ, તમે ધૈર્યપૂર્વક રમી શકો છો, તમે બે દિવસ રમી શકો છો, બે દિવસ ફિલ્ડિંગ કરી શકો છો, ફિઝિકલ ફિટનેસ તમારી છે, કારણ કે વન ડેની અંદર તો એક દિવસમાં ફિલ્ડિંગ કરીને તમારે છૂટી જવાનું, બેટિંગને ફિલ્ડિંગ કરીને. ટી ટ્વેન્ટીમાં તો ચાર કલાકમાં તમે ફ્રી થઈ જાઓ. પણ પેલી જે ફોર્મેટ છે ચાર દિવસની છે, એ ત્યાં તમારી તમારામાં કેટલી શક્તિ છે અથવા તો તડકામાં ઊભા રહેવાની કેટલી બે છે, એ બધી વસ્તુ તમારે ફિઝિકલ ફિટનેસની વાત કરીએ તો એ અને તમે કેટલા ટકી શકો છો એ બધું એના ઉપરથી થાય. તો એને એમ કરીને ટેસ્ટ મેચ કરવામાં આવે. ત્યાર પછી વ્હાઇટ બોલ ક્રિકેટ આવ્યું એટલે પછી એમાંથી એમ લાગ્યું કે ભાઈ, આ જે ફોર્મેટ છે વર્લ્ડમાં ફેમસ થયું, તો પછી આપણે ફિફ્ટી ફિફ્ટી ટુર્નામેન્ટ શરૂ કરી, that is Vijay Hazare trophy. અને ત્યાર પછી ટ્વેન્ટી ટ્વેન્ટી ફેમસ થયું. એટલે અલ્ટિમેટ એમ એ છે કે જો ભારતને આજે ત્રણે ત્રણ ટીમો અલગ બનાવવી હોય કે ભાઈ, ટેસ્ટની ટીમ અલગ, વન ડેની અલગ અને ટી ટ્વેન્ટીની અલગ, તો આ પ્રકારની ટીમો ઊભી થઈ શકે એવો ખેલાડીઓનો જથ્થો તૈયાર કરવાનું મહત્ત્વનું કામ બીસીસીઆઈની ટુર્નામેન્ટ્સ કરે છે. So it is very important કે એવરી ટુર્નામેન્ટ, આ ધારો કે રણજી ટ્રોફી રમાય, આટલા બધા દિવસોના દિવસો સુધી રમાયા કરે, એમાં who is the top scorer? તો એનો અર્થ એ થયો કે એ ટોપ સ્કોર કરનાર ખેલાડી પાસે એટલું ધૈર્ય છે કે લગભગ બેમાંથી એક મેચમાં એ સ્કોર કરે છે. સો it's judgement કે આ ખેલાડી ટેસ્ટ મેચમાં ચાલી શકે હોય છે. ફાસ્ટ ક્રિકેટની વાત આવે, વન ડેની વાત આવે, તો વન ડેની અંદર થોડું ધૈર્ય અને થોડું ફાસ્ટ, એ બંનેના જે ગુણ હોય જેની પાસે ઇનિંગ બનાવવાના, કારણ કે એમાં એવું છે કે ભાઈ, વન ડેની અંદર તમારી પાસે પચાસ ઓવરની મેચ છે, પચાસ ઓવર રમવાનું, તમે ઓપનિંગ બેટ્સમેન તરીકે આવ્યા, શરૂઆતમાં તમે ધીમું રમો છો, તમે સ્લો સ્ટાર્ટર છો તો ઓકે, પાછળથી તમે ફાસ્ટ રમીને તમે બોલ અને રનને કમ્પન્સેટ કરી આપો છો કે નહીં, that is to be seen. એ જો તમે કરી શકો છો, means you are a good batter for the one day. T twenty is other way round. Right from very first ball you have to go for the shots. તો કેટલા સારા શોટ્સ, કેટલા ઊંચા શોટ, કેટલા લાંબા શોટ્સ તમે મારી શકો છો, એ તમારો પસંદગીનો માપદંડ બને ટી ટ્વેન્ટી માટે. તો આ જે ત્રણે ત્રણ ચાર અને ટુર્નામેન્ટ બાવીસ ટુર્નામેન્ટો છે, જેમાં ઈરાની કપ આવી જાય છે, ત્યાર પછી વિજય હજારે ટ્રોફી આવે, કલર કર્નલ સિકેનાઇટ નાયડુ ટ્રોફી આવે. અલગ અલગ એજ ગ્રુપ સિક્સટીન માટે છે, નાઇન્ટીન માટે છે, ટ્વેન્ટી થ્રી માટે અલગ છે, વિમેન્સ માટે અલગ છે, મેન્સ માટે અલગ છે, બોયઝ માટે અલગ છે. તો આ રીતે અલગ અલગ ટુર્નામેન્ટમાંથી ક્યાંક લગભગ એકવીસથી બાવીસ ટુર્નામેન્ટો દર વર્ષે રમાય છે. પણ એનો અલ્ટિમેટ ગોલ જે હોય છે, દરેક ખેલાડીનો જે ગોલ હોય એ શું હોય? તો વિજય હજારે ટ્રોફીનું જે મુખ્ય આકર્ષણ અથવા તો મુખ્ય ઇનપુટ જે કામ લાગે એવો છે એ આઈપીએલના છે કે ભાઈ ચાલો, આમાંથી કોઈ ખેલાડી છે એવો કે ફાસ્ટ રમી શકે, સારી બોલિંગ કરી શકે. ત્યાર પછી અત્યારે ભારત રિસ્ટ સ્પિનર શોધી રહી છે, તો રિસ્ટ સ્પિનર ક્યાંથી મળશે? તો આમાંથી કોઈ રિસ્ટ સ્પિનર મળી શકે છે? એ પ્રકારના સ્પિનર્સ કે જે હવે નિવૃત્ત થતા હોય, ધારો કે અશ્વિન હમણાં નિવૃત્ત થયો, તો અશ્વિનનું રિપ્લેસમેન્ટ કોણ? તો એ રિપ્લેસમેન્ટ તમને સીધે સીધું આઈપીએલમાંથી કદાચ ના મળે. તો તમારે આ બધી ટુર્નામેન્ટ્સ કે રણજી ટ્રોફીમાં સૌથી વધારે વિકેટ કયા સ્પિનરે લીધી કે જે રિસ્ટ સ્પિનર છે, તો એનો પહેલાં એ થાય. ત્યાર પછી વન ડેની અંદર who is the successful bowler in this category, એને થાય. તો તમારી પાસે ઓપનિંગ બેટ્સમેનથી માંડીને અગિયાર અગિયાર ખેલાડીઓ, એટલે fast bowler, spinners, wrist spinner, આ બધા જ ખેલાડીઓ તમને ત્યાંથી મળી શકે. એટલે આ બધી જે આઈપીએલ is, હવે એવું થયું છે કે ભાઈ આઈપીએલમાંથી ખેલાડીઓ મળે છે અને સીધા તમે રમાડો છો, બટ અલ્ટિમેટલી પહેલાં જે થતું હતું એ પહેલાં આ જે પ્રોસેસ છે, એટલે દાખલા તરીકે રણજી ટ્રોફી, તો રણજી ટ્રોફીમાંથી મોટા ભાગે ભારતની ટીમ સિલેક્ટ કરવામાં આવતી હતી. અત્યારે સ્કોપ વધી એ વધી ગયા છે પેરામીટર્સ. તમારી પાસે રણજી ટ્રોફી પણ છે, તમારી પાસે વિજય હજારે છે, તમારી પાસે સી કે નાયડુ ટ્રોફી છે, અથવા તો જે બી બીજી બાકીની સૈયદ અલી ટુર્નામેન્ટ છે, એ જ પ્રમાણે અંડર ટ્વેન્ટી થ્રી ટુર્નામેન્ટ છે. તો તમને એમાંથી કન્સિસ્ટન્સી કોની સારી છે અને કોણ બેટ્સમેન ચારેય ફોર્મેટમાં, ધારો કે કોઈ અંડર સિક્સટીનથી છોકરો તૈયાર થતો હોય તો સચિન તેંડુલકરે અંડર સિક્સટીન સેવન્ટીનમાં એટલા બધા રન માર્યા કે અંડર નાઇન્ટીનમાં એ ફટાકાની ટીમમાં આવી ગયો, એટલે સોળ સોળ વર્ષની કે ઉંમરે રમતો થઈ ગયો. તો આ બધા હીરાઓ પારખવાનું જે કામ છે એ હીરા પારખવાનું કામ આ ટુર્નામેન્ટ કરે છે. At the end of the tournament you'll find કે ભાઈ કોનામાં કેટલી શક્તિ છે, કોનામાં ધૈર્ય છે, કોણ ફાસ્ટ રમી શકે છે અને કોણ બંને ફોર્મેટમાં સારું રમી શકે છે.
બિલકુલ, અને થોડું વિજય હજારે ટ્રોફી વિશે આપણે જાણીએ કે કેવા પ્રકારનું ફોર્મેટ હોય છે, કેટલું તેનું મહત્વ છે, કયા ક્રિકેટને ધ્યાનમાં રાખીને તેનું આયોજન થાય છે?
See, basically it's a one day tournament, it's a premium tournament. Vijay Hazare ભારતના કેપ્ટન હતા અને એમણે ઓસ્ટ્રેલિયા સામે એડિલેડની અંદર એ જમાનામાં બંને ઇનિંગમાં સદીઓ મારી હતી અને એક ભારતનું નામ વૈશ્વિક, ઓફકોર્સ ટેસ્ટ મેચ આપણે હારી ગયા હતા, but he is been known for that અને એના નામે આ રમાડવામાં આવે છે. પહેલાં અલગ ઝોનલ ફોર્મેટ હતું, now it has made a national format. હવે નેશનલ ફોર્મેટ બન્યું છે એટલે પહેલાં ઝોનલ ફોર્મેટ એટલે ચાર ઝોન, પાંચ ઝોન, પાંચ ઝોન વચ્ચે ક્રિકેટ રમાતું હતું. Now it has gone to national cricket. National cricket થયું એટલે બધા સ્ટેટ આવી જાય, તો બધા સ્ટેટ આની અંદર રમે. તેત્રીસ કે આડત્રીસ જે કોઈ ટીમો છે, those all teams are participating in this. અને અહીંયાથી બેસ્ટ કોણ એનું એ થાય.
તમે કહ્યું કે કોને એમ કરીને રમાડવામાં આવે. સી, બેઝિકલી તમારી પાસે ત્રણ ફોર્મેટ છે. એમાં સૌથી મહત્ત્વનું ફોર્મેટ છે પહેલાં રણજી ટ્રોફીનું. તમે ડાયરેક્ટ વિજય હજારે ટ્રોફીમાં કદાચ ના આવી શકો, you to go through the Ranji Trophy. Ranji ટ્રોફીમાં તમે સારું રમો છો, ફાસ્ટ રમો છો અથવા તો કાબિલે તારીફ અંડર સિક્સટીન, અંડર નાઇન્ટીનમાં સારું રમે છો, then you get the chance in the state team. It is a state team basically, it's a Ranji ટ્રોફીની team છે, એવું જ ટીમ છે આ. એમાં કંઈક થોડા ઘણા ફેરફાર એવા હોય કે જે રણજી ટ્રોફીમાં બહુ જ ધીમું અથવા તો બહુ લાંબુ રમી શકતા હોય અને ના રમાડે થોડા ફાસ્ટ ખેલાડીઓને. તો it is ultimately from Ranji you need to come to the Vijay Hazare Trophy, and from Vijay Hazare Trophy you can go to you know Syed Mushtaq Ali Trophy or whatever format you wanted to go. તો અહીંયા આગળ આ એક આ પર્ટિક્યુલર ફોર્મેટના ખેલાડીઓ એક એવા પ્લેટફોર્મ પર આવીને ઊભા રહે છે કે જ્યાંથી એમને ટેસ્ટ માટે પણ સિલેક્ટ કરી શકાય, નેશનલ ક્રિકેટ એકેડેમી પણ એમને ભવિષ્યમાં સારા ખેલાડીઓ તૈયાર કરવા માટે એ કરી શકે છે અને આઈપીએલ માટે તમારી પાસે રેન્જ ઓફ પ્લેયર્સ વધી જાય છે. તમે આ એક સિઝનની અંદર હજાર રન માર્યા હોય તો તરત જ તમે આંખમાં આવો કે હા યાર, પેલા છોકરાએ થાઉઝન્ડ રન્સ માર્યા છે વિજય હજારેમાં અથવા તો મુસ્તાક અલીમાં અથવા તો રણજી ટ્રોફીમાં અને he was consistent, તો એને આઈપીએલમાં પણ મળી. આઈપીએલમાં તો એવું છે, પચીસ લાખથી શરૂ થાય, પચીસ કરોડ બી મળે અને સ્કાય is the limit. તો એ બધા ખેલાડીઓ તમને અહીંથી મળે અને પછી આઈપીએલમાંથી ને નેશનલમાં મળે, એ અલગ વસ્તુ છે. તો હું માનું છું કે આ એક એક એવું પ્લેટફોર્મ છે કે જ્યાં બધાને તૈયાર કરીને રાખી દેવામાં આવે, they are the best, તમારે જોઈએ એટલા લઈ જાઓ on the basis of the performance. તો આ રીતે વિજય હજારે ટ્રોફીનું ઇમ્પોર્ટન્સ અત્યારના સમયમાં થઈ ગયું છે.
આપણે સૈયદ મુસ્તાક અલી વિશે પણ વાત કરીએ અશોકભાઈ. ટી ટ્વેન્ટીમાં મુંબઈ ચેમ્પિયન બન્યું અને આ ટુર્નામેન્ટમાં આડત્રીસ ટીમો ભાગ લઈ રહી છે, તો કયું રાજ્ય ચેમ્પિયન બની શકે આપની દ્રષ્ટિએ?
વેલ, ઇનફેક્ટ તો વિજય હજારે ટ્રોફીનો ઇતિહાસ જુઓ તો Tamil Nadu has been number one, five times champion બન્યા છે એ લોકો. ગુજરાત એકવાર બન્યું છે, સૌરાષ્ટ્ર બે વાર બન્યું છે અને કર્ણાટક ચાર વાર બન્યું છે, મુંબઈ ચાર વાર બન્યું છે. તો આ બધા સ્ટેટ જે આ પર્ટિક્યુલર ફોર્મેટમાં ચેમ્પિયન્સ બન્યા છે અત્યાર સુધીના જે મેચીસ અથવા તો જે ટુર્નામેન્ટ્સ રમાયા છે એમાં એક તમારી પાસે એક ઓલ્ટરનેટિવ્સ તો છે જ કે ભાઈ તમે કયા ખેલાડીઓને લેશો. તો તમે જો વ્હાઇટ બોલ ક્રિકેટ રમીને આવેલા મુસ્તાક અલી ટ્રોફીના ખેલાડીઓને લેશો તો વન ડે ક્રિકેટમાં એમનો પ્રભાવ વધારે પડશે, કારણ કે ઓલરેડી એ લોકો કોમ્પિટિટિવ ક્રિકેટની ટ્વેન્ટી ટ્વેન્ટી રમી ચૂક્યા છે. This is also white ball tournament, that was also the white ball tournament. એટલે ત્યાંથી રમીને જો એ ખેલાડીઓ અહીંયા આગળ રમે તો હું માનું છું કે ચેમ્પિયનને થોડું એજ મળે, થોડી ધાર એને મળે કે હા, હમણાં ચેમ્પિયન બન્યા છે અને અહીંયા આગળ ચેમ્પિયનશિપ જીતવા આવ્યા છે. બટ ફેક્ટ ઓફ લાઈફ is કે તમારે આટલી બધી ટુર્નામેન્ટ રમવાની છે. પહેલાં તમારે રાઉન્ડ રોબિન રમવાની છે, ત્યાર પછી તમે નોકઆઉટમાં આવો છો. એટલે પહેલાં તમે રાઉન્ડ રોબિન રમી લો, એટલી બધી મેચો રમવાની છે, ત્યાંથી ચડાઈને તમે નોકઆઉટમાં આવો, એટલે કે ક્વાર્ટર ફાઇનલ, સેમિફાઇનલ અને ફાઇનલમાં આવો, ત્યાર પછી તમે ચેમ્પિયન બનો છો. It's a competition is stiff. એટલે આ આપણે કહી શકીએ કે હા, they are the better player, એટલે કે જીતેલા છે. હરિયાણા ચેમ્પિયન બન્યું છે ગયા વખતે, તો આપણે એમ કહી શકીએ કે હરિયાણા પણ એ છે કે દાવેદાર છે. ત્યાર પછી બીજા દેશો, બીજા જે રાજ્યો છે, કર્ણાટક છે, તમિલનાડુ છે, આ બધા રાજ્યો પણ જોરદાર છે. તો ક્યાંક એક ટસલ, એ ટસલ અહીંયા જોવા મળે કે કોણ જીતે છે. અને કારણ કે it's a lengthy tournament, આજે લગભગ અઢાર મેચો રમાવાની છે, તો એ પ્રકારની જ્યારે તમારી પાસે મોટી ટુર્નામેન્ટ હોય તો એકબીજાની સાથે રમવાનું, એક સિંગલ દિવસની, એક દિવસની મેચો, અને એ તમે રમીને પાંચ આડત્રીસ ટીમો છે, પાંચ વિભાગો પાડ્યા છે એના, પાંચ ગ્રુપ્સ છે, અને પાંચ ગ્રુપ્સની અંદર જે ત્યાર પછી જે થશે નોકઆઉટ, જે રાઉન્ડ રોબિન પતશે પછી નોકઆઉટ શરૂ થશે અને નોકઆઉટ પછી ફાઇનલ. એટલે એ બહુ જ મોટી ગળણીમાંથી ગળાઈને આવવાનું છે. એટલે હા, એક થોડો એ જ રહે કે હા ભાઈ, એ ફાસ્ટ ક્રિકેટ રમીને આવ્યા છે, વ્હાઇટ બોલ ક્રિકેટ રમીને આવ્યા છે, તો થોડો ટેમ્પરામેન્ટ એમનો હોય અને જીત્યા છે એટલે થોડો કોન્ફિડન્સ પણ હોય. But the thing is they've to play with many many of them you know એમની ટીમમાં જેટલી ટીમો છે બધાની સાથે રમવાનું છે, ત્યાંથી બહાર નીકળીને પછી તમારી પાસે બીજી મેચો રમવાની, તો it's a tough task. But yes, આપણે એમ કહી શકીએ કે મુંબઈને થોડો બેનિફિટ ચોક્કસ છે because they are the champion in one format, અને just be because it's a white ball format only, બંને ફોર્મેટ વ્હાઇટ બોલ ફોર્મેટ છે, ટી ટ્વેન્ટી અને ફિફ્ટી ફિફ્ટી. એટલે અહીંયા આગળ પણ એમને, કારણ કે તમે બોલના સ્વિંગ જાણો, તમે બેટ ઉપર કઈ રીતે બરાબર આવે છે કે નહીં એ તમને ખ્યાલ આવે, કયો બેટ્સમેન બરાબર ટાઈમિંગ કરી શકતો હતો એ તમને ખ્યાલ આવ્યો, તો અહીંયા આગળ તમે એપ્લાય ચોક્કસ કરી શકો. પણ એ એકાદ મેચ હોય તો કદાચ એનો બેનિફિટ મળે, but there are plenty of matches અને you don't know કઈ ટીમમાંથી, જેમ હમણાં ને કોઈ બરોડા, ગુજરાતમાં રવિ બિશ્નોઈ છે, બરોડામાં હાર્દિક પંડ્યા છે, તામિલનાડુ વરુણ ચક્રવર્તી છે, પંજાબમાં અર્શદીપ છે, મધ્યપ્રદેશમાં ખલીલ અહેમદ છે, આ બધા મોટા મોટા નામો છે. એટલે કોણ કયે દાડે કેટલું જબરજસ્ત કામ કરીને કઈ ટીમને પાડી દે, you don't know. એટલે આ એક બધી વસ્તુ છે કે જેના કારણે આ ટુર્નામેન્ટનું એ કરાય. આપણે કહી શકીએ કે હા, મુંબઈ, આમે મુંબઈ તો સ્ટ્રોંગ ટીમ છે જ, એમાં રણજી ટ્રોફી બી એ સૌથી વધારે ચાલીસ પ્લસ વાર જીતી છે, વન ડે પણ જીતી છે, બધી જીતી, પણ ક્યાંક ને ક્યાંક એ કહી શકાય કે હા, એમનો હાથ થોડોક ઉપર રહી શકે છે because they are the winners in this.
G બિલકુલ. કાર્યક્રમ આમ તો અંત તરફ છે, પણ તેમ છતાં એક સવાલ એવો પૂછવાનો મન થાય, કેમ કે ખૂબ જ આ મહત્વનો સવાલ છે. ભારતીય ટીમ અત્યારે જે તબક્કામાં છે, એક ટ્રાન્સફોર્મ ટ્રાન્સફોર્મેશન સ્ટેજમાં છે. હવે કયા ખેલાડીઓ પર સિલેક્ટર્સની નજર રહેશે આ ટુર્નામેન્ટમાં જે ટ્રોફીમાં રમી રહ્યા છે? કયા સ્લોટ માટેના ખેલાડીઓ બીસીસીઆઈ શોધી રહ્યું છે?
બહુ સરસ સવાલ છે, because C, ultimately તમે ડોમેસ્ટિક ક્રિકેટ જ્યારે હોય ત્યારે બધા સિલેક્ટર્સ એને બહુ ક્લોઝલી મોનિટર કરતા હોય છે કે કોઈ ખેલાડીની કેટલી કન્સિસ્ટન્સી છે. અત્યારે શું થયું છે કે યશસ્વી જયસ્વાલ ઓપનર છે, એની સામે ઓપનર રાહુલ આવે છે. રાહુલ એટલા સારા ફોર્મમાં નથી. Rohit Sharma is a opener. Rohit Sharma is not at all getting runs. આજે નહીં તો કાલે રોહિત શર્મા ઉપર પ્રેશર વધારે છે. He may leave the cricket or he may retire within within a year or so. તો તે વખતે આપણને એક ઓપનિંગ સ્લોટની જરૂર પડશે. ત્યાર પછી વિરાટ કોહલી આવે છે, બે એક વર્ષમાં એ કદાચ નિવૃત્ત થાય તો એના માટે પણ તમારે એની જરૂર પડશે. રવિન્દ્ર જાડેજા છે, very senior man, he can be can retire any time. તો આ બધા સ્થાનો ભરવાના છે અને એટલા માટે બહુ જરૂરી છે કે અહીંયા જે ખેલાડીઓ છે એ એક એક પ્રદર્શન એવું કરે કે ક્યાંક એમનું નામ ચર્ચામાં રહે, કારણ કે તમારી પાસે સિલેક્ટર આવે છે, તમને વોચ કરે છે. એટલે એ બહુ જરૂરી છે કે તમે સારું પ્રદર્શન એ કરો. આપણે પાંચ ખેલાડીઓ જોઈએ છે, એમાં પાંચ એવા મજબૂત ખેલાડીઓ જોઈએ છે કે જે ખેલાડીઓ ભારતીય ટીમમાં સીધા જઈ શકે. વિરાટનું રિપ્લેસમેન્ટ, રોહિતનું રિપ્લેસમેન્ટ, ત્યાર પછી જાવેદ જાડેજાનું replacement. All these players are you know કેટલું લાંબુ ક્રિકેટ રમશે we don't know, પણ પ્રોસેસ અત્યારથી શરૂ કરવાની છે ને પ્રોસેસ હેઝ સ્ટાર્ટેડ. આ વખતે જે રણજી ટ્રોફી રમાશે એ, જે અત્યારની જે વિજય હજારે ટ્રોફી રમાશે એ, અથવા તો જે આગળની ટ્રોફી રમાશે ત્યાં આગળ ક્યાંક ને ક્યાંક ખેલાડીઓને શોધવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ હશે.
બિલકુલ અશોકભાઈ, જે પ્રકારે આપ જોડાયા અને આ તમામ જે આખું એનાલિસિસ કર્યું છે આ ટ્રોફીઓનું, ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો આપણે પણ આશા રાખીએ કે ગુજરાત પણ આ પ્રકારે ટુર્નામેન્ટ્સ અને ટ્રોફીઓમાં જે ગુજરાતના ખેલાડીઓ છે તેમનો પણ ડંકો વાગે અને ટીમ ઇન્ડિયામાં વધુને વધુ ગુજરાતી ખેલાડીઓ એક દિવસ આપણને પણ જોવા મળશે. હાલ આ સ્પોર્ટ્સ શોમાં આટલું જ. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.